અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના લચ્છાઈ બ્રિજ, ઘટોડી પાટિયા, કડોદરા, જૂના વડવાસા અને નવા વડવાસા ખાતે પુલોનું વિગતવાર નિરીક્ષણ અને અનિલ પટેલ, અધિક્ષક ઇજનેર, અમદાવાદ પંચાયતના માર્ગ પર મકાન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના લચ્છાઈ બ્રિજ, ઘાટડી પાટિયા, કડોદરા, જૂના વડવાસા અને નવા વડવાસા ખાતે પુલોનું વાવેતર અને વિગતવાર નિરીક્ષણથી અનિલ પટેલ, અધિક્ષક ઇજનેર, અમદાવાદના પંચાયત માર્ગના વિકાસ અધિકારી, મકાન વિભાગના તમામ હાથ ધરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય પુલોનું માળખાગત સ્થિરતા, સલામતી અને ટકાઉપણું તપાસવાનો હતો. નિરીક્ષણ દરમિયાન પટેલ ટીમની ટીમે પુલોના ફાઉન્ડેશન, બીમ, પિલર અને રોડ સરફેસની ગુણવત્તાની ઝીણવટભરી તપાસ કરી હતી. સ્થાનિક ઇજનેરો, ટેકનિકલ સ્ટાફની મદદથી પુલોની વર્તમાન સ્થિતિનું વિગતવાર મૂલ્યાંકન કરવામાં આવ્યું. આ નિરીક્ષણ દ્વારા પુલોની માળખાગત સમસ્યાઓ, જેમ કે કાટ, ફાઉન્ડેશનની નબળાઈ અથવા સપાટીનું નુકસાન શોધવા તેના નિવારણ માટે યોગ્ય પગલાં લેવાની યોજના ઘડવામાં આવી છે.
આજ રોજ અરવલ્લી જિલ્લામાં મારા દ્વારા સ્ટ્રક્ચરોની વિઝિટ કરવામાં આવી. આપણા અરવલ્લી જિલ્લામાં કુલ મેજર અને માઇનર થઈને કુલ 50 સ્ટ્રક્ચરો આવેલા છે, જે પૈકી મારા દ્વારા લચ્છાઈ એપ્રોચ રોડ પર મેજર બ્રિજની વિઝિટ કરવામાં, જે 88 મીટર છે, જે સારી કન્ડિશનમાં છે. અને બીજો જૂના વડવાસરથી નવા વડવાસર રસ્તા પર બ્રિજની વિઝિટ કરવામાં, જે 176 મીટર છે, જેની કન્ડિશન પણ ખૂબ સારી છે. અને ત્રીજો ઇટાડી પાડિયા ખડોદ રોડ પર વિઝિટ કરવામાં આવી, જેને કુલ લંબાઈ 100 મીટર છે અને જેની કન્ડિશન પણ સારી છે. અને આ જિલ્લામાં કુલ 22 કામો છેલ્લા 2 વર્ષમાં નાના મોટા સ્ટ્રક્ચરોના કામ પૂર્ણ થયા છે અને 28 કામોના પ્રગતિમાં છે.
Bureau report, Janadesh.